હરિઓમ વનવાસી અનાથ કન્યા છાત્રાલયની શરૂઆત સૌપ્રથમ ઈશ્વરભાઈ સી પટેલ, વિચાર ગોષ્ઠી, દિવાળીબાગ, સુરત. એમને ખરેખર શરૂઆતમાં મને એટલી મદદ કરી ને આજ પણ એમનો મેં ભગવાન રીતે માનું. ખરેખર ઈશ્વરભાઈ એક ભગવાનના રૂપમાં જ છે.
સેવા કરતા છે નિલેશભાઈ એન્ડ લક્ષ્મીબેન. તો તમે પણ આ વિડીયોને ખરેખર આગળ શેર કરજો, જે મહાન દાતા સુધી પહોંચે અને ખજૂરભાઈ સુધી પહોંચે અને આવી ડાંગની દીકરીઓ તેમજ આદિવાસી દીકરીઓને ખૂબ જ સપોર્ટ મળે. અને નમસ્કાર મિત્રો, RT DANGI and પ્રગતિ ડાંગીમાં સ્વાગત છે. આજે આવ્યા છે ઉમરકુઈ, ઉમરકુઈ કન્યા છાત્રાલય પર. તો આજે પૂરા બ્લોગ મારે યુટ્યુબ ચેનલ પર જોજો. તો ફરીવાર હમ એકવાર હમારા નવા ટોપિક કે સાથ નવા બ્લોગ. તો ચાલો પૂરા વીડિયો આજના હેરતા રહેજો. ચાલો. તો બિલકુલ એ ગયા હરિઓમ વનવાસી ક- કન્યા છાત્રાલય ઉમરકુઈમાં. તો આજના જો બ્લોગ પૂરું બતાવીશ હમારે પ્રગતિ ડાંગી પર એન્ડ એસ આઈડી યુટ્યુબ. તો ચાલો આજે જે કન્યા છાત્રાલય ઉમરકુઈમાં આપણે લક્ષ્મીબેનને સાથે આજે મળીશું અને એને જોડે વાત કરીશું. તો ચાલો મેરે સાથ કેમેરામેન. હા, અને એ છાત્રાલયમાં એકદમ જબરજસ્ત સુવિધા એન્ડ મસ્ત. એમાં એક બેન ડાંગની જ आहे, પિંપરીની आहे, એને ખૂબ સેવા દે, ખૂબ ચાંગલા મસ્ત છાત્રાલય आहे. તો ચાલા આજને વિડીયોમાં આપણે લક્ષ્મીબેનલા મીળું એન્ડ અઠ કિસીક સુવિધા તી પણ શોધો અને છાત્રાલય વિશે આજના પૂરા બ્લોગ તમે હેરજા આયકજા ઉમરકુઈ એટલે કે નવસારી જિલ્લામાં અને ઉમરકુઈ એટલે વાંસદાથી ધરમપુર વચ્ચે ઉમરકુઈ. ચલો તો બિલકુલ આવી ગયા કન્યા છાત્રાલય અને આજે અમે વાત કરીશું લક્ષ્મીબેન એન્ડ નમસ્કાર સાહેબ, આ શું નામ?
નિલેશભાઈ.
નિલેશભાઈ એન્ડ લક્ષ્મીબેન. લક્ષ્મીબેનને તો પહેલાથી જ ઓળખું અને આ ભાઈનું નામ? દિવ્યા. હા, દિવ્યાબેન. અને ધર્મભાઈ દુકાનવાળા, ફર્નિચરવાળા.
ધર્મભાઈ. ફર્નિચર.
હા, ઓળખું જ. આ ગંગપુર, ગંગપુર પહેલાથી જ ઓળખું. તો આજે અ, મેં સ્પેશિયલ તમારે છાત્રાલયમાં સ્પેશિયલ મુલાકાત એન્ડ અમારું અ, ઘણા બધા ચાહક લોકો જોતા છે, લાખો કરોડોમાં અમારા જે ચાહક છે. તો આજે છાત્રાલય વિશે એન્ડ કેવી રીતે તમે હેન્ડલિંગ કરો એ છાત્રાલય વિશે અ, બેન બોલશો.
સૌપ્રથમ તો જય માતાજી અને જય સિયારામ. મારું નામ છે પવાર લક્ષ્મીબેન નિલેશભાઈ. હું મારું વતન પિયર ડાંગ છે, પિંપરી ગામ, ને હું અહીંયા છેલ્લા ઓગણીસ વર્ષથી મારી સાસરવાડીમાં નિલેશભાઈ સાથે મારું અહીંયા લગ્ન થયું તો અહીંયા આવી. પછી શરૂઆતમાં અમે બંને ભણશાલી ટ્રસ્ટમાં જોબ કરતા હતા ઘરે ઘરે. પછી અમે પોતાના બંને પતિ પત્નીને એવા વિચાર આવી ગયા કે ચાલને આપણે ઘર બાંધવા કરતાં આપણે મા બાપ વગરની છોકરીઓને ભણાવશું તો કેવું રહેશે.
બરાબર.
તો એકબીજા સાથે બંને ચર્ચા કરી, પણ એકબીજા એવું કહે કે ફંડ ક્યાંથી લાવશું? મેં કહ્યું કુદરત પર છોડી દે. આપણે શરૂઆતમાં અમે જે ઘર બનાવવાનું ઇન્વેસ્ટ હતું અમારા પાસે થોડું, તે અમે થોડુંક નાનકડી આશ્રમ બનાવી દીધી. વીસ છોકરીઓથી અમે સ્ટાર્ટ કર્યું અને મોટા ભાગે ડાંગની મા બાપ વગરની છોકરીઓ મારા પાસે ઘણી છોકરીઓ આજે આઠમું વર્ષ મિનિમમ ચાર બેન્ચ ગઈ ને ચારે ચાર બેન્ચમાં બોર્ડમાં સો ટકા રિઝલ્ટ આવ્યું.
બરાબર બરાબર
આજે મારી ગરીબ મા બાપ વગરની છોકરીઓ મોટા ભાગે કોઈ જીએનએમ કરીને જોબ કરી ખાતી છે, નોકરી વીસ હજાર, ને એક છોકરીને પ્રોફેસરમાં ભણવા હારું મૂકેલી છે મનોવિજ્ઞાન પર.
બરાબર બરાબર
ખરેખર એમની સત્ર સાયની હતી સરતા જે પ્રોફેસર બનવાની એની તમન્ના છે. એવી મા બાપ વગરની છોકરી આજે અમે છેલ્લા આઠ વર્ષથી સેવા કરેલા છે ને ખૂબ અમને દાતાનો સહયોગ સારો મળેલો છે.
બરાબર
ખરેખર આજે આ બધું જોયું તો દાતાની જ મદદ છે બધી. ને શરૂઆતમાં તો બહુ આપદા પડી, પણ અમને વીસ છોકરીઓને ગ્રાન્ટેડમાં મૂકેલી છે સરકારે, ને એના સામે અમારે ચાલીસ પચાસ છોકરીઓને હેન્ડલિંગ કરવાનું દાન પર.
બરાબર બરાબર
તો અમારે
બરાબર. એ મને ગયા વર્ષથી જ મને આ ખબર હતી છાત્રાલય કે સારું છે, એકદમ ઘર જેવું ખાવાનું અને મસ્ત સુવિધા એન્ડ નેચરલ ઝાડ, જંગલ, ફળ, ડુંગર.
હમ
અહીંયા મને એકદમ સરસ લાગ્યું. એટલે મારા વિચાર એક હતો કે આ છાત્રાલયનો એક વિડીયો એન્ડ ટ્રસ્ટી સુધી આ વિડીયો પહોંચે એમ કરીને આજે આવ્યા કે લક્ષ્મીબેન સાથે પણ મુલાકાત થઈ જાય એન્ડ અમારા નિલેશભાઈ નિલેશભાઈ પણ એને પણ ખબર કે આટલી સેવા કરવાનો એક માનવ સેવા એ જ પ્રભુ સેવા કહેવાય.
નિલેશભાઈ.
તો સારું તમે એ કામ કરતા છે અને મને પણ ખૂબ ખુશીની લાગણી, આનંદ થાય છે કે તમે આવું જ કામ કરો અને હજુ પણ એનાથી વધારે કામ કરો. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તો નિલેશભાઈ પણ આજે આ છાત્રાલય વિશે બોલશે. Cameraman focus.
મારું નામ નિલેશભાઈ પવાર, હું આ સંસ્થાનો પ્રમુખ શ્રી છું. મારો પણ વિચાર એ જ હતો, મારા વાઈફ લક્ષ્મીબેન, એનો બી સહકાર એવો જ હતો કે આપણે કંઈક કરીએ એમ. તો અમે અનાથ આશ્રમ આ રીતે ચાલુ કરી. અમારો ઉદ્દેશ એ જ છે કે ગરીબ મા બાપ વગરની દીકરીઓ કઈ રીતે ભણશે? આ બાપ મા બાપ હોય એ તો ભણી શકે, પણ મા બાપ વગરની કોણ ભણશે?
બરાબર
એટલે એવો વિચાર આવ્યો કે મા બાપ વગરની દીકરીઓ માટે આશ્રમ અમારે બનાવેલી છે. તો હાલ અમારે થોડુંક સરકાર મદદ કરી રહેલ છે, બાકી ડોનર મદદ કરી રહેલ છે અને અત્યારે ખૂબ સરસ ચાલી રહેલ છે.
બરાબર
હજુ થોડી મદદની જરૂર છે. ઉપર એક મકાન બાંધકામ ચાલુ છે, એ થોડું જરૂર છે, પણ એ કુદરત પર છોડી દે એને મદદ કરશે. બસ, બાકી તો કંઈ નહીં, અત્યારે સારી રીતે ચાલી રહેલ છે.
બરાબર બરાબર. અને સ્કૂલ તો પીપલ, હા સોરી, પીપલ
સીએમ કાપડિયા વિદ્યા મંદિર ગંગપુર, મણિલાલ સાહેબ આચાર્ય, પ્રાથમિક શાળાના હેમંતભાઈ, એમનો એમના પણ સહયોગ સારો અમને આચાર્ય, એમ સ્કૂલમાં પણ ટીચરો સારા અને સ્કૂલમાં પણ છોકરીઓ કોઈ ફરિયાદ નહીં, કેમ કે સારી રીતના ભણી શકે ત્યાં.
ગંગપુર, બરાબર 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 બરાબર. અને સાથે અમારા એક ગંગપુરના
ધર્મભાઈ સેવાભાવી છે,
ધર્મભાઈ, ધર્મભાઈ પણ એક,
ટ્રસ્ટી જેવું
સેવાભાઈ.
હા, એ બી સેવાભાવી છે, એ પણ સેવાભાવી છે.
સેવાભાવી.
તો એને પણ આજે આ છાત્રાલય વિશે એન્ડ એના પોતાના પણ એક ટ્રસ્ટ ચલાવે છે, તો એનું પણ આજે આપણે એક છોટાસા એક ઇન્ટરવ્યુ જેવું થઈ જાય. કેમેરામેન નજીક આવો.
Thank you, thank you. આજે મેં જે કામ કરી રહ્યો છું તો એ કામ તો કરતો જ છું, પણ લોકોને બી કંઈક મદદ મળે એ માટે અમે થોડુંક કામ કરી રહ્યા છે. એમ ફેબ્રિકેશનનું કામ કરું છું, એલ્યુમિનિયમ દરવાજા, બારી દરવાજા ને એવું બનાવું છું. પણ એ તો કામ કરું ત્યારે પૈસા મળે છે, પણ એવું કે આપણે મદદ કરીએ અને સામે વ્યક્તિ પણ પૈસા કમાઈ શકે એવું મને એક લાગ્યું, તો એક અમે પણ એક બીજી ટ્રસ્ટ ઊભી કરી છે, જેની અંદર અમે પાછલા ચાર મહિનાથી કામ કરીએ અને આજે ઘરે ઘરે પૈસા જતા છે એવું અમે પણ કામ કર્યું. અને સાથે સાથે આ અહીંયા આશ્રમ શાળામાં કામ પણ હું પાછલા બે વર્ષથી કામ કરું છું.
બરાબર
તો મને પણ એવું લાગે કે આ કરવા જેવું છે અને લોકોને માહિતી વધારે આપવી જોઈએ, તો નિલેશભાઈને સહયોગ કરજો એવું મારું કહેવાનું છે.
બરાબર.
Thank you.
અને આ સોશિયલ મીડિયા એટલે કે સોશિયલ મીડિયામાં તાકાત બહુ હોય છે, એટલે જોવાવાળાને બસ આ એટલું જ મારે કહેવાનું છે કે મા બાપ વગરની દીકરીઓ માટે આજે આટલા જે સેવા કરતા છે નિલેશભાઈ એન્ડ લક્ષ્મીબેન, તો તમે પણ આ વિડીયોને ખરેખર આગળ શેર કરજો, જે મહાન દાતા સુધી પહોંચે અને ખજૂરભાઈ સુધી પહોંચે અને આવી ડાંગની દીકરીઓ તેમજ આદિવાસી દીકરીઓને ખૂબ જ સપોર્ટ મળે અને આ ટ્રસ્ટને, સોરી, આ કન્યા છાત્રાલયને ખૂબ જ સપોર્ટ કરે એવો તમે આ સપોર્ટ કરજો. આ વિડીયો શેર કરીને મહાન દાતા સુધી પહોંચાડો અને ડાંગની દીકરી ભણે, આગળ વધે. અને લક્ષ્મીબેન પણ હજુ પણ લક્ષ્મીબેન બોલશે. આ cameraman focus.
દીકરા ખરેખર આજે મને બી એટલી ખુશી વ્યક્ત કરું છું કે ખરેખર મા બાપ વગરની છોકરી આજે મારે પોસ્ટ પર છે તો મને પણ એમ ગૌરવની વાત અનુભવ છે ને ખરેખર દાતા, ખરેખર તમે એમના માથા પર હાથ ફેરવીને તમે કંઈ પણ તમને જે લાગે તે અનુદાન કરો ને ખરેખર છોકરીને આગળ વધાવો એવી મારી પ્રેરણા.
Thank you, thank you, thank you.
હરિઓમ વનવાસી અનાથ કન્યા છાત્રાલયની શરૂઆત સૌપ્રથમ ઈશ્વરભાઈ સી પટેલ વિચાર ગોષ્ઠી દિવાળીબાગ સુરત, એમણે ખરેખર શરૂઆતમાં મને એટલી મદદ કરી કે એનો બેડા પાર નહીં. શરૂઆતમાં એમણે સિમેન્ટ, રેતી ટોટલી નાની આશ્રમમાં મદદ કરેલી મને, ને આજ પણ એમનો મેં ભગવાન રીતે માનું. ખરેખર ઈશ્વરભાઈ એક ભગવાનના રૂપમાં જ છે ને હજુ બી એ છાત્રાલયની મદદ કરે એવી મારી વિનંતી.
મારા લોરવાડાની વિહત મેલડી વારે આઈ.